જે સરકાર હંમેશા એવું કહેતી હોય છે, બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ફૂંકતી હોય છે, એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે. એટલે મહેરબાની કરીને આવા મિટિંગોના કે બોર્ડ મિટિંગોના આવા નાટક રચવાનું બંધ કરો, તરકટ બંધ કરો. નહીતર આવનાર દિવસોની અંદર જો આ વિદ્યાર્થીને ન્યાય આપવામાં નહીં આવે તો દિવસ 7ની અંદર અમે રાહ જોઈશું. દિવસ 7 બાદ અમે આ જ જગ્યાએ એટલે કે જીએનસીની બહાર અમે આ ધરણા પ્રદર્શન કરીશું.
અમે ધરણા કરીશું બેન, આ તમને કહી દઈએ. ગુરુવાર સુધી જો નિર્ણય નહીં લેવાય.
જો કોઈ એક્શન આપણા તરફથી લેવામાં ના આવે તો?
એક્શન ના લેવામાં આવે ને એટલે છે ને મેડમ, એક રજૂઆત, વહેલામાં વહેલા દીકરીની પરીક્ષાનું કઈ કરી દેજો પ્લીઝ. હાથ જોડીને.
હાથ જોડીને અમે તમને વિનંતી કરીએ છીએ.
બુધવારે અમને જાણ થતાં તાત્કાલિક અસરથી અમે પ્રિન્સિપલને નોટિસ આપી અને એમની પાસેથી આચાર્ય તેમજ પરીક્ષા કેન્દ્ર નિયામકનો ચાર્જ અમે પરત લઈ લીધેલ છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાની ચિત્રીની નર્સિંગ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીને પરીક્ષામાં બેસવા ન દેવામાં આવી અને સમગ્ર જે વિવાદ સામે આવ્યો હતો, વિદ્યાર્થી નેતા Yuvrajsinh દ્વારા છે આ સમગ્ર બાબતે વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો, તો તેનો પડઘો પડ્યો છે તે પ્રકારના સમાચારો અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આ મુદ્દાનો જે વિડીયો વિદ્યાર્થી નેતા Yuvrajsinh દ્વારા વાયરલ કરવામાં આવ્યો અને ત્યારબાદ જીએનસી એટલે કે ગુજરાત Nursing Council Ahmedabad ખાતે ગઈ અને તીવ્રતાથી તેમને અવાજ ઉઠાવ્યો કે જે ફી નહીં ભરી હોવાના મુદ્દે જે વિદ્યાર્થીની કે જેનું નામ હતું અર્ચનાબેન નાયક, એમને પરીક્ષામાં બેસવા દેવામાં નહોતા આવ્યા અને તે બાબતે જ આ જે સમગ્ર રજૂઆત છે તે કરવામાં આવી હતી. ત્યારે વિદ્યાર્થી નેતા અને જે આ સંગઠન ત્યાં પહોંચ્યું તેમનો જે અવાજ હતો એનો પડઘો પડ્યો છે અને જે કોલેજના ટ્રસ્ટી છે ડોક્ટર નૃપાસ પટેલ, તેમના ધ્યાન પર સમગ્ર બાબત આવી છે. તેમણે કેટલાક પગલાં લીધા છે, જેમાં
સપ્ટેમ્બર 2025ની જીએનએમ પ્રથમ વર્ષની કાઉન્સિલ દ્વારા લેવામાં આવેલ રહેલી પરીક્ષા દરમિયાન નાયક અર્ચનાબેનની કોલેજની બાકી રહેતી ફી મુદ્દે પ્રિન્સિપલ દ્વારા એની પરીક્ષા અટકાવવામાં આવેલ હતી. જે બાબતની અમને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થયેલ. તે સમયે જ્યારે આ બનાવ બનેલો એ સમય દરમિયાન અમે બહાર હતા. બુધવારે અમને જાણ થતાં તાત્કાલિક અસરથી જેની તપાસ કરી અમે પ્રિન્સિપલને નોટિસ આપી અને એમની પાસેથી આચાર્ય તેમજ પરીક્ષા કેન્દ્ર નિયામકનો ચાર્જ અમે પરત લઈ લીધેલ છે અને વિદ્યાર્થિનીનું ભવિષ્ય ના બગડે એ માટે એનું જે એક વિષયનું પેપર બાકી છે હજુ, એ બાબતે વિદ્યાર્થિનીને જાણ કરેલ છે કે તારે જે પેપર બાકી છે એ પેપર આપી દેવાનું છે અને બીજા જે વિષયના પેપરો બાકી છે એ કાઉન્સિલ દ્વારા લેવામાં આવતી પુનઃ પૂરક પરીક્ષા એ સમય દરમિયાન એ વિદ્યાર્થીના બાકીના વિષયના પેપરો અપાઈ જાય અને જે બાબતે આ વિદ્યાર્થીનું ભવિષ્ય નહીં બગડે અને આગળ એનું વરસ પણ નહીં બગડે, એ બાબતે એને સહકાર આપી અને એ રીતે વિદ્યાર્થીના હિતમાં છીએ. અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વિદ્યાર્થીને ફીને લગતે કોઈ પણ પ્રશ્ન હોય તો એ બાબતે કદી કોઈ વિદ્યાર્થીને કનડગત ના થાય કે હેરાનગતિ ન થાય, તે બાબતે અમે પૂરતી તકેદારી રાખીશું.
પ્રાંતિજ ચિત્રિણી નર્સિંગ યુનિવર્સિટી જે છે, કોલેજ છે, તેના ટ્રસ્ટી મંડળ દ્વારા પ્રિન્સિપાલ અને પરીક્ષા કેન્દ્ર નિયામકનો ચાર્જ પરત લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીને બાકી રહેલા પેપર આપવાની પણ મંજૂરી આપી છે, સાથે સાથે તે પૂરક પરીક્ષા પણ આપી શકશે તેવી તેમને તક મળી છે. વિદ્યાર્થીનીનું ભવિષ્ય બગડે નહીં તે માટે આગળની કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવા હાલ આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે વિદ્યાર્થીનીના હિતમાં જે લડત લડવામાં આવી હતી વિદ્યાર્થી નેતા અને સંગઠન દ્વારા, તેનો પડઘો પડ્યો છે અને આ બાબતથી આપણે શીખી શકીએ છીએ કે શિક્ષણ જગતમાં ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર અથવા તો જે કોલેજ છે તેની ફી વસૂલવું એની ફરજ છે, પરંતુ ફી ન ભરી હોય અથવા તો થોડી બાકી હોય એને લઈને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનો તેમને કોઈ હક નથી હોતો અને એના વિરુદ્ધ જે અવાજ ઉઠાવવામાં આવ્યો તેનું એક સારું પરિણામ છે તે અત્યારે મળ્યું છે. નમસ્કાર.